ટાસ્ક બારમાં ઇંગ્લિશ જોવા મળશે, ત્યાંથી લેંગ્વેજ સિલેક્ટ કરવાની છે. એડ લેંગ્વેજમાં gujarati લેંગ્વેજ સિલેક્ટ કરશું. gujarati ઇન્સ્ટોલ કરી લેવાનું છે. ઇન્સ્ટોલ કરશો એટલે અહીંયા તમને લેંગ્વેજ પેક ઇન્સ્ટોલ થશે અને સાથે એક બેઝિક પેક પણ ઇન્સ્ટોલ થશે, એ પણ ઇન્સ્ટોલ થવા દેવાનું છે. ઇન્સ્ટોલ થતાં થોડી વાર લાગશે, એકાદ મિનિટ થશે, એનાથી વધારે નહીં થાય. આ લેંગ્વેજ પેક ઇન્સ્ટોલ થઈ ગયું છે. હવે અહીંયાથી લેંગ્વેજ ઓપ્શનમાં જઈને તમારે gujarati, ગુજરાતીમાં જઈને ફરી પાછું એડ કીબોર્ડ કરવાનું છે. એમાં તમને જોવાશે gujarati ફોનિક્સ, એના પર ક્લિક કરશો એટલે તમે જે અંગ્રેજીમાં લખો છો એ ગુજરાતીમાં લખે અને અહીંયા ટાસ્ક મેનેજરમાં લેંગ્વેજ સિલેક્શનની અંદર પણ gujarati ફોનિક્સ આવી ગયું છે. એક્ઝામ્પલ જોઈ લઈશું વર્ડની અંદર, તમે એક્સેલમાં પણ લખી શકો. અહીંયા જુઓ, મેં થોડા ફોન્ટ વધાર્યા છે. એની ઇંગ્લિશમાં લખીએ છીએ આપણે. અહીંયાથી gujarati ફોનિક કરીશું. લખવાનું છે ઇંગ્લિશમાં, ગુજરાતીમાં તમારું ટાઈપિંગ થશે. એ રીતના તમે સ્કૂલની માહિતી, બાળકોની માહિતી, તમને જે ઉપયોગી થાય તે બધી જ વસ્તુ તમે આમાં કરી શકશો. તો આ એક gujarati indicનું પણ કામ કરે છે. આ બાય ડિફોલ્ટ આપેલું છે. Thank you.